પાલનપુર તાલુકાના રાજપુર ગામમાં સામાજિક ન્યાય અને અધિકારીતા તેમજ મહિલા અને બાળ કલ્યાણમંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાની અધ્યક્ષતામાં "વિકસિત ભારત સંકલ્પ યાત્રા" આગમન અને સ્વાગત સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મહિલા અને બાળ કલ્યાણમંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાએ જણાવ્યું કે, વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી ગાડી ગામે ગામ ફરી રહી છે. સરકાર જ્યારે આપણા આંગણે આવતી હોય ત્યારે આપણે પણ તેનો લાભ લેવો જોઈએ. વિકાસના આ પ્રવાહમાં સમાજનો દરેક વર્ગ અને દરેક નાગરિક જોડાય તો જ શ્રેષ્ઠ વિકાસ થાય. મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાએ વધુમાં જણાવ્યું કે, વર્ષ બે હજાર સુડતાળીસમાં ભારત જ્યારે વિકસિત રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે ત્યારે આળસમાં ન રહેવું જોઈએ. આપણે વિકાસ માટે જાગૃત થવું પડે અને આપણી સંસ્કૃતિમાં આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે એવું કહેવાય છે, તો આપણી આજુબાજુ પાડોશમાં કોઈપણ વ્યક્તિ સરકારી લાભોથી વંચિત ના રહી જાય એ જોવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીએ એક રસપ્રદ વાર્તા દ્વારા લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. તેમણે સરકારની આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના, શિષ્યવૃત્તિ યોજના સહિતની યોજનાઓના લાભ મેળવેલ એક લાભાર્થીની વાત રસપ્રદ શૈલીમાં કહી લોકોને આગવી રીતે યોજનાની માહિતી આપવાની સાથે યોજના મેળવવાથી લાભાર્થીઓના જીવનમાં આવેલ બદલાવનું વર્ણન પણ કર્યું હતું. મંત્રીની આગવી શૈલીથી પ્રભાવિત લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પ સાથે ગામમાં પાત્રતા ધરાવતો કોઈ લાભાર્થી રહી ન જાય એવો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે, ગામે ગામ આ યાત્રા રથને અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. હવે તો લોકો રાહ જુએ છે કે અમારા ગામમાં મોદીની ગેરંટીવાળી ગાડી ક્યારે આવવાની છે. જો લોકોમાં આટલો ઉત્સાહ અને વિકાસ માટેની તાલાવેલી હોય તો આપણે સૌએ આ યાત્રા રથ થકી સો ટકા લક્ષ્યાંકના પ્રધાનમંત્રીના સંકલ્પને સાકાર કરવા સાથ આપવો જોઈએ એમ ધારાસભ્યએ જણાવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને આયુષ્યમાન ભારત કાર્ડ, આભા કાર્ડ, દિવ્યાંગ કાર્ડ સહિતના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને ઘરની ચાવી, ટીબીના દર્દીઓને પોષણ કીટ, માતૃશક્તિ પોષણ કીટ સહિત વિવિધ યોજનાઓની સહાય કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ ડ્રોન દ્વારા દવાના છંટકાવનું નિદર્શન નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના લોકસભા વિસ્તરક જયકિશનભાઈ જાની, સંગઠનના તાલુકા પ્રમુખ મોતીભાઈ પાલજા, સંગઠનના જિલ્લા મંત્રી અમરીશપુરી ગોસ્વામી, તાલુકા મહામંત્રી ભીખુસિંહ ડાભી, એપીએમસી પાલનપુરના ચેરમેન ફતાભાઈ ધરિયા, તાલુકા વિકાસ અધિકારી રાકેશભાઈ પટેલ, સરપંચ સહિતના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેટલી બધી યોજનાઓ છે, યોજનાઓનો લાભ આપણી બાજુમાં ઘણા બધા એવા લાભાર્થી હોય કે એને મળવા પાત્ર હોય, પરંતુ ઘણી વખત આજે રથ આપણા આંગણે આવ્યો છે, પરંતુ આપણે ઘણીવાર આળસમાં રહી જતા હોય, પરંતુ આવી આળસમાં ન રહેતા. અને આપણી સંસ્કૃતિમાં તો એક કહેવત છે કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય હોય છે, તો આપણને આપણી આજુબાજુમાં જે કોઈ એવા લાભાર્થી લાગે કે ખરેખર આને સરકારનો લાભ મળવા પાત્ર છે, તો એ લાભ માટે થઈને એને ફોર્મ ભરાવવું જોઈએ. ફોર્મ ભરાવ્યા પછી એને લાભ મળતો થાય એની પણ આપણે ચિંતા કરીએ. અને તમારા ગામમાં તો સરપંચ અને તમારી ગ્રામ પંચાયતની ટીમ ખૂબ સક્રિય છે, એટલે ગામમાં તો તમારે બહુ ચિંતા ન હોય, પરંતુ જે કોઈ લાભાર્થીને લાભ મળવા પાત્ર છે, વિધવા સહાય છે, વાલી દીકરી છે, કેન્દ્ર સરકારની આ રથના માધ્યમથી સત્તર જેટલી યોજનાઓના આજે અહીંથી સીધા ફોર્મ ભરાશે અને એ ઉપરાંત રાજ્ય સરકારની પણ જુદી જુદી યોજનાઓનો લાભ અહીંથી મળી રહે એના માટેનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે બધા જ લોકો એ લાભ લો એવી શુભ ભાવના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સુધીમાં સંપૂર્ણ બનાવવાનું એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે સરકારશ્રીની જે કાંઈ જુદી જુદી યોજનાઓના લાભાર્થી છે એ લાભાર્થીને જે મોદી સાહેબની ગેરંટીવાળી ગાડી આજે ઘર આંગણે આવી છે, ત્યારે દરેકે દરેક જે લાભાર્થીને લાભ મળવા પાત્ર છે એને ઘર આંગણે જ લાભ મળી રહે એ માટે થઈને વહીવટી તંત્ર દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે. આ વહીવટી અધિકારીઓ અને તેમજ પદાધિકારીઓ અને આપણા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈની હાજરીમાં ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.